કસ્બા વિસ્તારમાં યુવક પર હુમલો થયો. હિન્દુ સંગઠન સાથે જોડાયેલા ધાર્મિક શ્રીમાળી પર બિન હિન્દુ શખ્સોએ હુમલો કર્યો. હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓએ પોલીસ મથકમાં હોબાળો કર્યો. હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓએ પોલીસ પાસે કડક કાર્યવાહીની માંગ કરી છે. ઇજાગ્રસ્ત યુવકને મહેસાણા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો છે. તો આજ મુદ્દે સંવાદદાતા સુધીર ફોનલાઈન પર. સુધીર, મહેસાણાના કસ્બા વિસ્તારમાં યુવક પર હુમલાની ઘટના બની છે. હિન્દુ સંગઠન સાથે જોડાયેલા એક ધાર્મિક શ્રીમાળી નામના વ્યક્તિ પર બિન હિન્દુ શખ્સોનો હુમલો, શું કાર્યવાહી સુધીર?
મહેસાણાના કસ્બા વિસ્તારમાં ગઈકાલે રાત્રે યુવક ઉપર હુમલો હતો. હિન્દુ સંગઠન સાથે જોડાયેલા હતા ધાર્મિક શ્રીમાળી અને એના વિધર્મીએ યુવકે હુમલો કરતા હોબાળો જામ્યો હતો અને મોટી સંખ્યામાં જ રાત્રિ દરમિયાન મહેસાણા એ ડિવિઝન બધા હિન્દુ સંગઠનના લોકો પોલીસ સ્ટેશન ઘસી આવ્યા હતા અને ત્યાં આગળ હોબાળો કર્યો હતો. ઈજાગ્રસ્ત યુવક હાલ તો મહેસાણા સિવિલ સારવાર હેઠળ છે અને વધુ તપાસ મહેસાણા એ ડિવિઝન પોલીસ હાથ ધરી છે. જી.
બિલકુલ સુધીર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.